હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ ઓછી મહેનતમાં તૈયાર થઈ જાય એવો નાસ્તો બનાવવાના છે, જે સવારે બ્રેકફાસ્ટમાં અને સાંજના ડિનરમાં પણ ચાલે તેવો છે. તો ફ્રેન્ડ્સ, એના માટે આપણે એક બાઉલમાં થોડું પાણી લઈશું. હાલ આપણે આમાં થોડું જ પાણી લેવાનું છે, એટલે કે અડધા કપ જેટલું પાણી લઈશું અને એમાં અડધી ચમચી જેટલું મીઠું એડ કરી લઈશું. હવે એ મીઠાને પાણી સાથે મિક્સ કરી લઈશું. તમને એમ થશે કે પહેલાં મીઠું કેમ નાખ્યું, તો આપણે જે શાકભાજી નાખવાના છે એ એકદમ સોફ્ટ જલ્દી થઈ જાય એટલા માટે આપણે પહેલેથી એમાં મીઠું એડ કરી લીધું છે. હવે આપણે એક બાઉલ ભરીને ઝીણી સમારેલી કોબીજ એડ કરીશું. તો કોબીજને આવી એકદમ ઝીણી ચોપ કરવાની છે. હવે એમાં 2થી 3 લીલા મરચાં, એટલે કે તીખાશ જોતી હોય એ પ્રમાણે લીલા મરચાં એડ કરીશું. હવે ઝીણું સમારેલું કેપ્સિકમ એડ કરીશું. તો અહીં મેં અડધું કેપ્સિકમ લીધું છે. એની સાથે જ એક મીડિયમ સાઇઝની આપણે ડુંગળીને પણ આ રીતે ઝીણી સમારી અને એડ કરી લઈશું. હવે એક બાઉલ આપણે એમાં પાલક સમારેલો એડ કરવાનો છે. તો પાલકને પણ આ રીતે ધોઈ સાફ કરી અને ઝીણો સમારી લઈશું. આમાં હજુ પણ તમારે ગાજર ઉમેરવું હોય તો પણ ઉમેરી શકો છો. હવે આ શાકભાજીને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે પાણીમાં મીઠું નાખેલું છે, એ મીઠાવાળું પાણી શાકભાજી સાથે સારી રીતે સેટ થઈ જાય અને શાકભાજી પણ આપણા સોફ્ટ થવા લાગે. તો હવે એને મિક્સ કર્યા બાદ આપણે એમાં 2 ચમચી, એટલે કે મોટી 1 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું અને એ જ ચમચીથી આપણે સોજી એડ કરી લઈશું. એટલે કે મોટી 1 ચમચી ચણાનો લોટ અને મોટી 1 ચમચી આપણે સોજી એડ કરીશું. હવે આમાં અડધી ચમચી આપણે ધાણાનો પાવડર એડ કરીશું અને અડધી ચમચી આપણે આખું જીરું એડ કરીશું અને એની સાથે જ આપણે અડધો કપ ઘઉંનો લોટ પણ એડ કરી લઈશું. તો આ આપણે રૂટીનમાં જે રોટલી બનાવીએ છીએ એ જ લોટ છે. હવે આપણે પહેલાં પણ આમાં પાણી નાખ્યું છે અડધો કપ, તો અડધો કપ આપણે બીજું પાણી એડ કરીશું અને એને મિક્સ કરી લઈશું. જરૂર પડશે તો આપણે બીજું પાણી પણ એમાં એડ કરીશું, પણ હાલ આપણે આટલું જ પાણી એમાં એડ કરીશું, કારણ કે આપણે શાકભાજીને પહેલેથી મીઠાના પાણીમાં પલાળેલા છે એટલે શાકભાજીએ પણ પાણી છોડ્યું હશે. તો આપણે પહેલાં એને મિક્સ કરી લઈએ. તો શાકભાજી આમાં એકદમ સોફ્ટ થઈ ગયા છે, એટલે બેટર સાથે સરસ સેટ થઈ ગયા. તો બેટર આપણે આવું જ રાખવાનું છે. હવે આમાં વધારે પાણી આપણે એડ નહીં કરવું પડે. તો આ બેટર પરફેક્ટ છે. હવે આપણે આમાં 5 ચમચી જેટલો આમચૂર્ણ પાવડર એડ કરીશું. આમચૂર્ણ પાવડર ના હોય તો તમે એમાં ચાટ મસાલો કે પછી લીંબુનો રસ પણ એડ કરી શકો છો. 5 ચમચી આમાં ગરમ મસાલો એડ કરી લઈશું અને હવે થોડા લીલા સમારેલા ધાણા એડ કરીશું. લીલા ધાણાનો ટેસ્ટ દરેક નાસ્તામાં સરસ આવે છે, તો હોય તો એને એડ કરી લઈશું, ના હોય તો પછી ચાલી પણ જાય. તો હવે એને સારી રીતે આપણે મિક્સ કરી લઈએ.
અને બેટર હવે આપણું એકદમ શાકભાજી સાથે સરસ સેટ થઈ ગયું છે. તો હવે સહેજ પણ વાર કર્યા વગર આપણે જઈશું ગેસ તરફ અને ગેસ ઉપર આપણે એક પેન મૂકી દઈશું. એમાં 2 ચમચી જેટલું તેલ એડ કરી લઈએ અને તેલને આપણે આ રીતે ફેલાવી લઈશું. ત્યારબાદ આપણે જે બેટર તૈયાર કર્યું છે એમાંથી 1 ચમચો બેટર લઈ લઈશું અને એને પેન પર આ રીતે ફેલાવી લઈશું. તો આ રીતે થોડું થોડું પાતળું આપણે એને ફેલાવી લેવાનું છે. જો તમે પેનમાં ના બનાવવો હોય તો એને સિલિકોન તવા પર પણ બનાવી શકો છો, પણ એમાં તેલની માત્રા થોડી વધારે રાખવી પડે છે, જેથી કરી એને આસાનીથી પલટાવી શકાય. હવે આને થોડીવાર ઢાંકી અને ચડવા દઈશું. થોડીવાર થાય એટલે એનો ઉપરનું આ લેયર એકદમ ડ્રાય થઈ ગયું છે. તો એના ઉપર આપણે થોડું તેલ આ રીતે રેડી દઈશું અને એને પલટાવી લઈશું, જેથી કરી એ બીજી સાઈડેથી પણ સરસ ચડી જાય. હવે એને હળવા હાથે આપણે આ રીતે થોડું પ્રેસ કરીશું. આ નાસ્તો ભલે આપણે ઘઉંના લોટમાંથી બનાવ્યો હોય, પણ ખાવામાં એ એકદમ સ્વાદિષ્ટ લાગે છે. તો એક બે વખત હજુ એને પલટાવી અને આપણે એકદમ ગોલ્ડન બ્રાઉન કલરનો કરી લઈશું, એટલે કે એકદમ ક્રિસ્પી બનાવી લઈશું. અને આ રીતે આખો ગોલ્ડન બ્રાઉન કલરનો થઈ જાય એટલે એને નીચે ઉતારી લઈશું. અને આ જ રીતે આપણે બીજી બેચ પણ રેડી કરી લઈશું. તો મેં જેટલો બેટર બનાવ્યું હતું એમાંથી 4 પીસ રેડી થયા છે. તો એના પરથી તમે અંદાજ લગાવી શકો છો કે તમારે બેટર કેટલું જરૂર પડશે. અને આ નાસ્તો ખાવામાં એકદમ સોફ્ટ છે. તો એક પીસ હું તમને તોડીને પણ બતાવું. આ નાસ્તાને તમે દહીં કે ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી શકો છો, પણ એને એમનેમ પણ ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. ફ્રેન્ડ્સ, રેસીપી થોડી પણ ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો અને આવી જ નવી રેસીપીને જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
આ રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. જય શ્રી કૃષ્ણ.